રંગપુરના નાના સ્ટેશન પર ત્રણ માણસો અધિકારીના જેવી તોછડી ઢબથી ઊભા હતા. દૂરથી આવેલા ગામડિયાઓ, પરગામના ઉતારુઓ અને પ્રથમ જ ગાડીમાં મુસાફરી કરવા આવેલી સ્ત્રીઓ સૌમાં તરી નીકળે એવા આ ત્રણ ગૃહસ્થો એના તરફ વારંવાર જોઈને કંઈક છાની વાતો કરી દેતા. પણ એ જગ્યાએ સાંધાવાળો કોણ છે? પોતાની સાહેબશાહી ટોપી હાથમાં ફેરવતા ફેરવતા એક જુવાને પ્રશ્ન કર્યો. એની પ્રશ્ન કરવાની ઢબથી લાગતું હતું કે એ સૌમાં વડો હતો. લાંબા સુકાઈ ગયેલા મોંવાળા એક પ્રૌઢ માણસે વિનયથી જવાબ આપ્યો, સાહેબ, ત્યાં પચીસ વર્ષથી એક જ માણસ રહે છે. પચીસ વર્ષ? ત્રીજો માણસ, જે ન કારકુન કે ન અધિકારી જેવો, વચ્ચેની સ્થિતિનો લાગતો હતો, એણે મોં મલકાવીને હા પાડી. અને એ માણસ પાસેથી તમે નિયમિત કામની આશા રાખો છો? જુવાન અધિકારીએ પોતાની નેતરની સોટી જમીન સાથે ભરાવીને વાંકી વાળતા કહ્યું. બંનેમાંથી કોઈએ જવાબ આપ્યો નહીં. અંતે પેલો કારકુન જેવો બોલ્યો, સાહેબ, વૃદ્ધ માણસ છે, આજ પચીસ વર્ષે ક્યાં જાય, આપણે જ નિભાવે છૂટકો. જુવાન અધિકારીના હોઠ સખ્તાઈમાં જરા દબાયા. સોટીથી એક કાંકરો આગે ઉડાડી તે બોલ્યો, આપણે માણસ સાથે કામ નથી, કામ સાથે કામ છે. ક્યાં જાય એ જોવાનું એને રહ્યું, કેવું કામ કરે છે એટલું જ આપણે જોવાનું છે. કારકુનનો લાંબો અને નિસ્તેજ ચહેરો જરા વધારે નિસ્તેજ બન્યો. એનું હૃદય કંઈક નિખાલસ હતું. પંદર વર્ષનો હતો ત્યારથી તે કારકુન રહ્યો હતો. તેણે કાળા ધોળા કરીને તો નહીં, પણ અનેક અધિકારીઓની નીચે અનેક સ્વભાવ રાખીને શિરસ્તેદારી મેળવી હતી. એટલે એનામાં પોતાનું તેજ કે પ્રભાવ તો ન હતા, છતાં સારો સ્વભાવ હોવાથી સારું કરવા તરફ વલણ રહેતું. સાહેબના હોઠની સખ્તાઈ જોઈએ વધારે નરમાશથી બોલ્યો, ભાઈઓ બદ્રીનાથ ત્યાં પચીસ વર્ષથી નોકરી કરે છે. એની ઉંમર કેટલી છે? હશે આશરે સત્તાવન અઠાવન. ત્યારે એ કામને માટે નાલાયક છે, સાહેબે ફેસલો આપ્યો. સાહેબના મગજમાં અત્યારે અધિકારીનું તોફાન પણ છે એ ચતુર શિરસ્તેદાર સમજી ગયો અને તેથી બીજી વખત સમજાવાશે એમ વિચારી તે શાંત રહ્યો. એવું બન્યું હતું કે રંગપુરના સ્ટેશનથી આશરે બે એક માઇલ દૂર રેલવેની સડક જાહેર સડકને કાપીને જતી હતી. એટલા માટે એ ક્રોસિંગ આગળ રેલવે સત્તાવાળાઓએ એક ત્યાં એક માણસ રાખ્યો હતો. બદ્રીનાથ ભાઈઓ આજે પચીસ વર્ષ થયા એના એ જડ જબરદસ્ત લાકડાને ગાડી આવવાને વખતે આડું ઠસાવતો અને ગાડી જાય એટલે ઊભું કરતો. થોડા વખત પહેલા એની શરત ચૂકથી એક અકસ્માત થતો રહી ગયો હતો. રંગપુરના સ્ટેશન પર ટ્રાફિક સુપરિન્ટેન્ડન્ટ, ટ્રાફિક ઇન્સ્પેક્ટર અને શિરસ્તેદાર આજે એ જ વાત કરી રહ્યા હતા. એટલામાં સ્ટેશન પર ગાડી આવી ને સાહેબ પોતાના ડબ્બામાં ગોઠવાઈને બેઠા. બેસતા બેસતા પણ એના તુંડ મિજાજી સ્વભાવને આનંદ આવતો હોય તેમ વારંવાર કારકુન સાથે એની એ વાત કરતા હતા. એ જગ્યાએ કોઈ અનુભવી અથવા છેવટે ચપળ માણસ નીમવો પડશે. તેના છેલ્લા શબ્દો ગાડીની સીટીમાં ડૂબી ગયા.
બંને નીચલા અધિકારીઓએ સલામ કરી ને ગાડી રવાના થઈ. શિરસ્તેદાર વિનાયક રાવ હંમેશા ગામની એ સડકે બે ત્રણ માઇલ ફરવા જતો. એની રૂપાના હાથાવાળી લાકડી, જૂનો જાળવી રાખેલો રેશમી દુપટ્ટો, દક્ષિણી પાઘડી ને ચંપલ આ રસ્તા પર છેલ્લા દસ વર્ષ થયા નિયમિત મુસાફરી કરતા. બદ્રીનાથની ઓરડીએ જઈ તે બે ઘડી બેસે ને રાવ સાહેબને આવેલા જોઈ ભૈયો પણ પોતાની નાની શિવાડીમાંથી બહાર નીકળી ઠંડુ પાણી ભરી મૂકે અને પછી બંને પરદેશીઓ સુખ દુઃખની વાતો કરે ને એમ હંમેશા સાંજ વીતી જાય. આજે પણ સાંજે વિનાયક રાવના મંદ પગલા એ તરફ પડતા હતા. ધીમે ધીમે ત્યાં પહોંચ્યો ને ભૈયાને ન જોઈ કંઈક આશ્ચર્ય પામી પોતાના હંમેશના ઓટલા પર બેઠો. ઊંડો વિચાર કરતો એ ભૈયાની સુંદર કૃતિ જોઈ રહ્યો હતો. ભૈયાએ પોતાની ઓરડીની પાછળ વાડા જેવું કરી એમાં ગલગોટા, કરેણ, કેળ અને પપૈયા વાવ્યા હતા. એક કારેલીનો ને એક વાલોળનો એમ બે માંડવા પણ બનાવ્યા હતા. ઓરડીના બારણા પાસે થોડાક મરચીના રોપ, અજમો, કોથમીર અને તુલસીના ક્યારા હતા અને આગળના ભાગમાં બે ચાર નાના નાના ઝાડવા પર ફૂલવેલીની જુદી જુદી જાત ચડાવી માંડવા જેવું કરી દીધું હતું. એની ચારે તરફ થોડાક વાંસ ખોસી ખપાટો બાંધી લઈ ભીંત બનાવી હતી અને નીચે જમીન પર ધોળી ફૂલ જેવી સ્વચ્છ ઘાર કરી હતી. ભૈયાની એક બકરી આમાં બંધાતી હતી. વિનાયક રાવ ભૈયાનું ઘર અને તેનું કલા વિધાન જોઈ રહ્યો. એટલામાં ભૈયાના ઘરમાંથી એક આઠ દસ વર્ષની છોકરી બહાર નીકળી. વિનાયક રાવને જોઈને એકદમ પાછી અંદર ગઈને ભૈયાને કહ્યું કે ભૈયા દાદા, બહાર તો કોઈક બેઠું છે. કોણ છે કઈ ભૈયો બહાર આવ્યો. આજે આઠેક દિવસ થયા તે જરા અસ્વસ્થ હતો, તેમજ વિનાયક રાવ પણ એકાદ અઠવાડિયું થયું આ તરફ આવ્યા ન હતા, એટલે વિનાયક રાવ હશે એ ડોસાને યાદ રહ્યું નહીં. બહાર આવતા તેણે વિનાયક રાવને જોયા. ઓહો પાની છોકરી, આ તો આપણા રાવ સાહેબ છે, ઠંડા પાણી લાવો ચાલો. અને ભૈયો પોતાની હંમેશની ઢબથી વિનાયક રાવ પાસે જઈ બેઠો. બિલાડીના બે ત્રણ બચ્ચા એના વૃદ્ધ શરીરને ઘસાઈ ઘસાઈને ફરવા લાગ્યા. વિનાયક રાવનું જીગર ચિરાઈ રહ્યું હતું. ભૈયાને આ જગ્યા ઉપર કેટલો પ્યાર છે એનો ખરો ખ્યાલ આજે જ તેને આવ્યો. આસપાસ થોરની વાડ હોય, બાવળનું ઝાડ હોય કે બોરડીનો છોડ હોય, પણ દરેકે દરેક ઝાડને કલા વિધાનમાં પોતાનો ભાગ આપતું કરી ભૈયાએ બે ઘડી ઠરી જવાનું મન થાય એવી સુંદર નાની શિવાડી બનાવી હતી. પણ આજે તો તેણે એક નવું દ્રશ્ય જોયું. ભૈયાએ વળી કોઈક વાડીવાળાની છોકરીને પુત્રીના જેવા લાડથી બોલાવી. રાવને આ દ્રશ્ય નવીન લાગ્યું, કારણ કે પાનીને આજે જ તેણે જોઈ હતી. આ છોકરી કોની ભૈયા દાદા? આજે વિનાયક રાવ ભૈયા એમ ન કહી શક્યો. આ વાડીવાળાની છે, બિચારી આઠ દિવસ થયા બકરી દોઈ દે છે, ઈશ્વર એનું કલ્યાણ કરે. પાણી ઠંડા પાણીનો ચળકતો લોટો લાવી હતી. નાની આઠ દસ વર્ષની છોકરીની આંખમાં કાજળ એવું સુલેખ આવી રહ્યું હતું કે વિનાયક રાવની દ્રષ્ટિ ત્યાં ચોંટી ગઈ. ભૈયા દાદા, હવે જાઉં છું હો. ટીલાડીને દોઈ. ટીલાડી ભૈયાની બકરીનું નામ હતું. ભોળા વૃદ્ધ ભૈયાએ ટીલું જોઈને એનું નામ ટીલાડી પાડ્યું હતું. એવા નામ માણસના પાડ્યા હોત તો માણસ પશુ કરતા સારો લાગે, તેમજ શબ્દો યથાર્થાક્ષર થાય.
હા ભૈયા દાદા. ઠીક, જા, કાલે વહેલી આવજે હો. પાની ચાલી ગઈ. થોડી વાર ન થઈ ત્યાં પાછી ફરી. ભૈયા દાદા, ચાર દિવસ પછી દિવાળી છે, તમારે લાપસી ભરડાવવી નથી? વૃદ્ધ ભૈયો આનંદ પામ્યો. તે મીઠું હસી પડ્યો. મારે વળી લાપસી શી? એમ કઈ હોય ભૈયા દાદા? સૌ જમશે જૂટશે ને તમે કઈ નહીં કરો? વિનાયક રાવે નિશ્વાસ મૂક્યો. ઠીક, લે, થોડાક ઘઉં લેતી જા, પણ બહુ જાડી ભરડતી નહીં હો. ના દાદા, હું તો ઝીણું ભરડું છું. પાની ગઈ. કણબીની એ નાની છોકરી ભૈયાને આટલી મમતાથી ચાહી રહી હતી તે વિનાયક રાવે આજે જ જાણ્યું. એણે ધીમેથી કહ્યું, ભૈયા દાદા, આ નોકરી તમે છોડી દો, હવે અવસ્થા થઈ કહેવાય. હવે મારે કેટલા વર્ષ કાઢવા છે? ભૈયાએ જવાબ પાડ્યો, બહુ બહુ તો પાંચ. એટલે જ કહું છું કે હવે ભજન કરો. આજે આટલી અવસ્થાએ કોને આશરે જાઉં? છોકરો પ્લેગમાં ગયો, છોકરાની વહુ ભાગી ગઈ, હવે એકનું એક પેટ છે, તે ભગવાન દેહ હાંકે ત્યાં સુધી કામ કરવું ને ખાવું. બદ્રીનાથે જવાબ પાડ્યો. વિનાયક રાવનું અંતઃકરણ ભૈયાના જવાબથી વધારે ને વધારે નરમ બનતું હતું. તે જવા ઉઠ્યો ત્યારે એને ચોક્કસ લાગ્યું કે ભૈયાને એની વાડી પર માં કરતા વધારે પ્રેમ હતો. બીજે દિવસે ટ્રાફિક સુપરિન્ટેન્ડન્ટ બરાબર નિયમસર ઓફિસમાં હાજર થયા હતા અને સામે પોતાનું શિર ઝુકાવીને વિનાયક રાવ ઉભો હતો. કેમ રાવ, તમે પેલા ભૈયા બદ્રીનાથની જગ્યાએ કોને ફેરવો છો? મેં જોયું કે એ ડોસો બધો વખત ઝાડવા નીંદવામાં જ કાઢે છે. સાહેબે પોતાની અવલોકન શક્તિથી અજાયબી પમાડવાની શરૂઆત કરી ને વાઘના જેવી તીણી આંખથી તે વિનાયક રાવ તરફ જોઈ રહ્યા. રાવના મનમાં ભાંજગડ ચાલતી હતી. એક વખત તેના ખિસ્સામાંથી રાજીનામાનો કાગળ થોડો બહાર પણ દેખાયો, પણ તરત જ એના હાથ પગ ધ્રુજવા લાગ્યા અને તેણે સાહેબ તરફ ઝૂકીને સલામ ભરી. વિનાયક રાવ, બિલાડી ઉંદરને રમાડે તેમ સાહેબે રમત શરૂ કરી. તમે શું ઠરાવ્યું? વિનાયક રાવે વિચાર કર્યો અને અડધો જુસ્સામાં અને અડધો ગુસ્સામાં બોલ્યો, એ નહીં બને. સાહેબે હોઠ કરડ્યા. હે? હંમેશની ગુલામી નિર્બળતા પોતાનું બળ જમાવા લાગી. રાવના હોશ કોશ ઉડી ગયા. પોતે ઉતાવળથી ભૂલ કરી તે સમજી ગયો. ફેરવી તોડવાની કળામાં તે પાવરતો હોવાથી તરત બોલ્યો, સાહેબ, એ તો હું બીજા જ વિચારમાં હતો. ભૈયા બદ્રીનાથની જગ્યાએ કાળુને ગોઠવવો ઠીક પડશે. હા, અને ભૈયાને ચોવીસ કલાકની નોટિસ આપી દો. બહુ સારું. શિરસ્તેદાર નમીને સલામ ભરી ચાલ્યો ગયો. તો પણ વિનાયક રાવે વૃદ્ધ ભૈયાને કંઈક મદદ કરી. બીજે દિવસે ભૈયાને સાહેબની હજુરમાં લાવવા માટે તેણે ટપ્પો મોકલ્યો. ડોસો હાજર થયો. સાહેબ પોતાના ઓરડામાં અધિકારીના રૂઆબથી એટલા જ અક્કડ બેઠા હતા. ભૈયાને જોતા જ તે બોલ્યા, તુમારા નામ ભૈયા બદ્રીનાથ? જી હા સાહબ. તુમ બડે બૂઢે હો ગએ, સરકાર કી ખૂબ નોકરી કી, અબ તો આરામ લીજીએ. જી હા સાહબ, ધોળા નોકરીમાં જ આવ્યા. અચ્છા. ભૈયા તો એવી આશામાં હતો કે સાહેબ લાંબી નોકરી માટે કંઈક ઇનામ આપવાની ગોઠવણ કરતા હશે. એટલામાં સાહેબે કાગળમાંથી મોં ઊંચું કરીને તેના તરફ જોઈ સમાચાર સંભળાવી દીધા.
અચ્છા, તુમ વિનાયક રાવ કો મિલો, તુમ્હારા હિસાબ કરને કે લીએ હુકમ દિયા ગયા હૈ, અબ તુમ આરામ લીજીએ. વજ્રપાત થયો હોય તેમ ભૈયો મૂઢ જેવો સાહેબ સામે ઉભો રહ્યો. પોતાની હદમાં અકસ્માત થતો બચી ગયેલો તે વાત તેને યાદ આવી. સાહેબ એટલા માટે પોતાને બરતરફ કરે છે એ છેવટે સમજાયું. તે ગડગડો બની ગયો. સાહેબ, આજ હવે? સાહેબ બદ્રીનાથ તરફ જોઈ રહ્યો. બદ્રીનાથ એક ડગલું આગળ વધ્યો. સાહેબ, હવે ગરડે ગળપણ શા માટે ભાવ બગાડો છો? આજ હવે મને કોણ સંગ્રહે? ડોસા, દીકરો છે ને? જી ના, પ્લેગ. બદ્રીનાથ વધારે બોલી શક્યો નહીં. મારું ઝૂંપડું ને ઝાડવા એ જ દીકરા છે. હવે છેલ્લા બે ચાર વર્ષ ત્યાં ગાળવા દો. એ ફુલિશ સેન્ટિમેન્ટલિસ્ટ, મૂર્ખ રોતલ. સાહેબે ડોસાના શબ્દોને માનસશાસ્ત્રમાં જોખી જોયા. ઠીક ઠીક, એ વિશે વિચાર કરશું, જોશું, હમણાં જાઓ. પણ ભૈયો બદ્રીનાથ તો વિનાયક રાવને મળ્યા વિના ધીમે પગલે પોતાને ઝૂંપડે ગયો. જે જમીન સાથે પચીસ વર્ષ બાળકની જેમ તે રમ્યો હતો તે જમીનને હવે થોડા દિવસ માટે છોડતા એનું હૃદય ધ્રુજતું હતું. બીજે દિવસે વિનાયક રાવ ફરવા ગયો. બદ્રીનાથની નોકરીનો છેલ્લો દિવસ હતો. ભૈયો ઓટલા પર જ વિનાયક રાવની રાહ જોતો હતો. કા કાંઈ હોય કા? એને વિનાયક રાવને આતુરતાથી પૂછ્યું. નહીં, તુમ્હાલા જાવે લાગેલ, દૂસરા મનુષ્યાંચી નેમણૂક જાલી. બદ્રીનાથ ગડગડો થઈ ગયો, પણ હિંમતમાં આવીને બોલ્યો, કાલે સવારે? હા. વિનાયક રાવ તરત જ ભૈયાના પગમાં પડ્યો. અરે અરે રાવ સાહેબ, આ શું? ભૈયા દાદા, અહીંથી પરભાર્યા કાલે મારે ઘેર આવજો, મને તમારા છોકરા જેવો માની ત્યાં રહેજો. અરે રાવ સાહેબ, ભૈયો ફીકું હસ્યો, એ તમારી ઉદારતા છે, પણ હું તો આટલામાં જ આ જમીન પાસે રહીશ. વિનાયક રાવે ધાર્યું કે બીજે દિવસે ભૈયા દાદાને બરાબર સમજાવીશું. બંને ઉઠ્યા ત્યારે ભૈયો આંખમાં આંસુ સહિત વિનાયક રાવને ભેટી પડ્યો. બિલાડીના બે ત્રણ બચ્ચા તો એના વૃદ્ધ શરીર પર અટવાતા જ હતા. રાવ સાહેબ, આ તમને સોંપું છું. વૃદ્ધ એટલું જ બોલી શક્યો ને બંને છૂટા પડ્યા. બીજે દિવસે સવારમાં દિવસ ન ઉગે ત્યાં તો વિનાયક રાવ આવ્યો હતો. પાણી પણ બકરી દોઈ લેવા હાજર થઈ હતી. વિનાયક રાવ ઓટલા ઉપર બેઠો, કારણ કે ભૈયો હજી બહાર આવ્યો ન હતો. અંતે થાકીને પાણીએ બહારનું ખખડાવ્યું. બારણું તો ખુલ્લું જ હતું. ભૈયા દાદા, એ ભૈયા દાદા, કણબીની છોકરીનો માયાળુ સ્વર એકાંત સીમમાં સ્પષ્ટ અસર કરતો રણકી રહ્યો. ભૈયા દાદા, ચાલો ચાલો, ટીલાળી દોવું છું. ભૈયા દાદાએ જવાબ આપ્યો નહીં. પાણી વધારે મોટે સાથે બોલી, અને આ તમારી દિવાળીની લાપસી દાદા. હવે વિનાયક રાવ ઉઠીને ત્યાં આવ્યો. ઝૂંપડામાં અડગ ને અક્કડ વૃદ્ધ ભૈયા દાદા ઓઢીને નિરાંતે ઊંઘતા હતા. ના શરીરને ઘસીને બિલાડીના બચ્ચા ખેલી રહ્યા હતા ને બકરીના બચ્ચા છેક એની પથારી પાસે બેસી કરુણ સ્વરથી બે બે કરતા હતા.
વિનાયક રાવની આંખમાં આંસુ આવ્યા અને તે અંદર ગયો. પાની દાદાના શરીરને હલાવી હસતી હતી. અબઘડી ભૈયા દાદા ઊભી રહેજે પકડું કહેતા ઉઠશે એવા વિનોદની આશાથી છોકરી આનંદમાં હસતી હતી. વિનાયક રાવે પાસે જઈ શરીર હલાવ્યું અને મોટેથી બૂમ પાડી, ભૈયા દાદા! ઝૂંપડીમાંથી કોઈ ન કાઢે માટે ભૈયા દાદા અડગ સૂતા રહ્યા. વિનાયક રાવનો હાથ ફાટી ગયો અને તેની આંખમાંથી આંસુ ખરવા લાગ્યા. તે પાની તરફ ફરીને બોલ્યો, પાની બેટા, ભૈયા દાદા બોલશે નહીં. અને માની શકાય કે ન માની શકાય, પણ એ નાની છોકરીએ ભૈયા દાદાના શરીર પાસે જે રુદન કર્યું છે તે હજી જ્યારે સાંભળે ત્યારે મારા જીવનમાં વીજળીના જેવા આંચકા લાગે છે. અનંત સમયને અગાધ આકાશ ભેદી એ સ્વર ફરી ફરી અથડાયા કરશે. ભૈયા દાદાની વાડીમાં હવે ક્યારેય એવી સ્વચ્છતા રહેતી નથી. હોલા બેસતા, ચકલીઓ બોલતી ને કોયલ વાડને વેલાની અંદર ચાલી જતી એવી સૃષ્ટિ હવે ત્યાં નથી. કામ કરનાર આત્માને બદલે કામ કરનાર શરીર ત્યાં છે. વીસમી સદી કાવ્યમય જીવનને શું કરે? સંસ્થા વ્યક્તિના ખાનગી ભવ્ય જીવનને શું કરે? યંત્રવાદ નિયમિત જડત્વને બદલે રસમય ચૈતન્યને શું કરે? આ યંત્રવાદમાં એક વખત જગત પણ યંત્ર જેવું જ બની રહેશે. કેવી લાગી તમને આ વાર્તા? શું તમે કોઈ આવા વસ્તુ, વ્યક્તિ, વિચાર કે તત્વને પ્રેમ કર્યો છે કે જેના ના રહેવા માત્રથી મૃત્યુ જ અંતિમ ધ્યેય ભાસે? કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને હા, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.